Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ બ્લોગમાં. તો ખરેખર આજે ભાઈ ગુડ મોર્નિંગ છે. સવારે 8:30, 8:45 ઉઠી ગયો હતો, પણ આમ બ્લોગ ચાલુ કરવાનું જ ભૂલાઈ ગયું હતું. તો ફાઇનલી ઉપર આવી ગયા છે. અત્યારે ચાલે છે મસ્ત મજાનો એડિટ. જો, અને બહારનું તમને વાતાવરણ ખાસ કરીને અમદાવાદનું બતાવું તમને. જુઓ ખાલી, એટલું મસ્ત થઈ ગયું છે ને વાતાવરણ અત્યારે, એની વાત જવા દો. અત્યારે તો ઉઘાડ થઈ ગયો છે, જો છે તો કેટલું મસ્ત, જો ઘન ઘોર બધું. વરસાદ સવારનો કન્ટિન્યુ ચાલુ જ હતો. આખી રાત છે ને વરસાદ પડ્યો છે. લગભગ પવન એટલો હતો અને ઘણા ખરા એરિયામાં અમારા પાણી હોતે ભરાઈ ગયા છે, નિકોલ બાજુ, ઉત્તમનગર બાજુ. પણ મજા આવે એવું એકદમ ઠંડુ વાતાવરણ છે ને. જો, એસીની જરૂર નથી પડતી અત્યારે. મસ્ત ઠંડુ વાતાવરણ છે ને, આપણું એડિટ ચાલુ છે. તો મસ્ત મજાનો આજે બ્લોગ મસ્ત મેં તો છાપી નાખી. આજે ઠંડુ વાતાવરણ છે, મૂડ આવી ગયો છે. તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. પાછો જો વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર, જોઈ લ્યો છે ને. અહીંયા તો હમણાં અમારે પાણી ભરાઈ જાય. જો એ ડોલ મૂકી છે, કારણ કે અહીંયાથી આ પાણી આવે ને, એટલે અહીંયા જો ડોલ મૂકી છે. પપ્પા બાજુમાં છે. જો ભાઈ, અંધારું તો પાછું એવું જ આ બાજુ વધારે થયું છે. તો એ તો કેવો અવાજ આવે છે વીજળીનો. મજા આવે પણ કામ કરવાની. વરસાદ આવે ને મસ્ત ઠંડુ વાતાવરણ થઈ જાય, મજા આવે કામ કરવાની. ખબર જ નથી, ઓલું પતરા જેવું છે ને ઉપર, તો એમાં અવાજ આવ્યો તો ખબર પડી હાલો વરસાદ આવ્યો છે ને. બાકી જો મસ્ત વરસાદ આવે. અમારે તો અહીંયા હમણાં પાણી ભરાઈ ગયું હતું નીચે. વરસાદ સારો આવે છે. તો મસ્ત જો લીલા છમ ઝાડવા છે. અને ગઈકાલ રાત્રે જે વરસાદ આવ્યો હતો ને, આખી રાત વરસાદ, અને હું રાત્રે લગભગ 1:30-2 વાગે સૂતો હતો. એસી ચાલુ જ હતું, પણ સવારે 8, 8:30 એવી મસ્ત નીંદર ઉડી ગઈ ને કે આમ ફ્રેશ જ ફીલ થાય છે એમ. સવારે 8:30નો એક બી બગાસું ન થાય એવું. નકર તો કેવું નોર્મલીમાં કેવું થાય ખબર હે, આમ 9-10 વાગે ઉઠે ને તો એમ આળસ જેવું થતું હોય ને આ તે બધું. અને આજ તો એકદમ ફ્રેશ, કારણ કે એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ હતું ને, એટલે હુવાની મજા આવી ને મસ્ત ઊંઘ પૂરી થઈ ગઈ. તો મમ્મી બનાવે છે ગરમા ગરમ રોટલી. મમ્મી, Good morning.
હા, બોલો. Good morning.
બાર બપોરે ગુડ મોર્નિંગ ન હોય.
12 વાગ્યે હોય અટાણે હોય 12 વાગે 12:30 ગુડ મોર્નિંગ હોય.
કાંઈ નહીં, રસોઈ હું બનાવી કે મને તું પેલા.
રસોઈ ફુલાવર બટેટાનું શાક.
અરે વાહ, દાળ ભાત બનાવ્યા? લ્યો, ઓકે.
કેરી છે ને સાંજે કટી ખીચડી.
રસ નથી કર્યો?
રસ તારી હારું જ ન કાઢ્યો, મારે જ કાઢવો હતો.
કેમ?
તું એમ કે મને કેરી શીરું ભાવે.
મને રસ ઓછો ભાવે. મને આમ કેરી હોય ને શીરું હોય, મજા આવે ખાવાની.
નો કાઢ્યો તો મારે પાસ કાઢવો હતો.
હે ને, કાઢવો તો તમારા છે ને.
આજ કાઢવો જ તો રસ, તારી હારું જ ન કાઢ્યો.
અચ્છા, એવું છે. જો ગરમા ગરમ રોટલી બને છે અહીંયા, આટલી બની ગઈ છે રોટલી. મમ્મી, કેવું વાતાવરણ છે એ કે આજકાલ?
બોલો. અરે ચોમાસું થઈ ગયું, કાળા ઉનાળે તઈ
હે ને, <laughs> પણ કેવું ઠંડુ થઈ ગયું ને, મસ્ત વાતાવરણ.
હું પલ્લી ગઈ.
જો ઠંડી તો.
પણ મમ્મી, અહીંયા તો લાગે જ ને ગરમી, ન લાગે?
રસોડામાં લાગે છે.
રસોડામાં લાગે ગરમી. અમારા બા જો અહીં હોઈ ગયા છે. બા, કેમ હોઈ ગયા?
શું કરે, ટાઈટ વાઈસ બા.
ટાઈટ હોય છે. અત્યારે સુધી ગરમી થતી ને હવે ઠંડી લાગે જ નહીં. કેવું આજ મસ્ત વાતાવરણ છે ને?
ઓકે, સારું થોડુંક ઉનાળામાં.
કેમ?
ઉનાળામાં થોડુંક સારું વાતાવરણ આવું.
એવું છે? કેમ, બીમાર પડો એટલે?
બીમાર નહીં, પણ આ બધું રોગચાળો કહેવાય એમ.
અચ્છા, એવું છે એમ ને. પણ મજા આવે છે ને? સવાર ગરમ પાણી અને ઠંડા પાણી હતા?
ગરમ. ઓલું તો ટાંકામાં ગરમ આવે.
નીચેના ટાંકામાં જે ઓલું આવતું હોય તો.
ઉપરના ટાંકામાં સવારમાં નાવ ને ગરમ ગરમ હોય.
પણ આજે થોડું હોય, આજે તો ઠંડુ હતું ને.
ઠંડુ હતું.
આ તો હું ગરમ પાણી જ ના આવ્યો હતો ભાઈ. આજ તો હવાર હવારમાં ઉઠ્યો ને ત્યાં તો આમ ઠંડુ ઠંડુ બધું વાતાવરણ શિયાળા જેવું લાગતું હતું, એટલે આજે હું ગરમ પાણી નાહ્યો છું. જો અત્યારે તમને અંદર કપડાં ને એવું બધું અહીં જો રૂમાલ ને એવું હુકાતું દેખાતું હોય છે, જો છે, કારણ કે બહાર વરસાદ આવે એટલે બહાર તો હુકવાય નહીં કાંઈ. એટલે કાંઈ નહીં, પણ વાતાવરણ એટલું મસ્ત ઠંડુ થઈ ગયું છે ને તો મજા આવે. અમારા ઘરે જો ઝાડવા એટલા છે ને મસ્ત, જો લીલા છમ થઈ ગયા છે. જો આ ઝાડવું કંઈક એનું છે, બહુ ખ્યાલ નથી, પણ આ બાજુ લીમડો છે. પછી આ બહાર દેખાય ને તમને અહીંયા ક્યાં ગયું, લગભગ અહીંયા બિલ્લી કે એવું કંઈક હતું, પણ હવે અત્યારે ખબર નથી. જો આવી રીતે અહીંયા ડોલમાં વાવેલા છે. ખાસ કરીને મારા દાદા હતા ને એને બહુ શોખ હતો ઝાડવાનો. દાદા પછી બાએ પરંપરા આગળ વધારી છે. મને બહુ ગમે ઝાડવા. અમારા આખી સોસાયટીમાં અમારા ઘરે વધારે વધારે ઝાડવા છે. જો આ વેલ છે કંઈક, આનું નામ તો નથી ખબર આપણને, પણ એટલે વરસાદના કેવા મસ્ત થઈ ગયા. જો આ કેટલું મસ્ત ઝાડવું છે. પછી લગભગ આ છે ને એ બિલ્લી છે, મને બહુ ખ્યાલ નથી હવે. પેલા બહાર હતી લગભગ બિલ્લી, હવે અંદર લઈ લીધી છે એવું કંઈક છે. જો છે, જો આવી રીતે મસ્ત મસ્ત ઝાડવા છે. આ લગભગ તુલસી છે. સરસ મજાના ઝાડવા લીલાછમ થઈ ગયા છે અને વરસાદ આવે છે. એમાં ગયા વર્ષે અમે લોકોએ આ કરાવ્યું ને ઉપર પતરું, એટલે સારું છે. નીચે વાસણ ને એવું બધું ઉટકવા માટે કપડાં ને એવું બધું પડ્યું રહે અને એવું બધું છે. કાંઈ નહીં, પપ્પા નીચે આવે ઉપરથી એટલે મસ્ત મજાનું જમી લઈએ. જો સરસ મજાની કેરી સુધારાઈ ગઈ છે, ઠંડી ઠંડી રોટલી આવી ગઈ છે. પછી આ શાક એનું હતું, ફુલાવરનું શાક છે. અને સવારમાં પ્રસાદી જો ધેરી હોય ને ભગવાનને, એ આવી ગઈ છે. મમ્મી, પપ્પા ક્યાં ગયા?
બોલો. આવે છે.
અચ્છા, ઓકે.
નથી આવ્યા.
જો મમ્મી બધા એને આપે છે, તૈયાર કરે છે. પપ્પા આવે છે ઉપરથી. બા ક્યાં ગયા? બા કાંઈ નહીં, બા આવશે. હાલો આપણે મસ્ત ભૂખ લાગી છે મને તો, હું બેસી જાઉં જમવા. હાલો બધા મસ્ત મજાનું ફુલાવરનું શાક, રોટલી, કેરી મસ્ત ખાવા. જેટલું અંધારું હતું ને એટલું જો પાછું આમ પાછું ઉઘાડ જેવું થઈ ગયું છે. મસ્ત મજાનું જમી લીધું છે. પપ્પા હજી મારી, હું ઉપર ચડતો હતો ને પપ્પા નીચે ગયા. મને મેં કીધું ભૂખ લાગી છે, મેં કીધું મને મમ્મી આપી દે જમવાનું. જમી લીધું છે આપણે. આપણે જમવામાં વાર ન લાગે, 10-15 મિનિટ જ થાય જમતા. ફટાફટ જમીન પાછો ઉપર આવી ગયો. તો એમેઝોનમાંથી જો ભાઈ પાર્સલ આવી ગયું છે. કાલે મગાવ્યું હતું ને આજે તો ડિલિવરી હોતી થઈ ગઈ. બોલો, કંઈ નહીં, ઓપન કરીને બતાવું હું મગાવ્યું છે તે. તો જો ભાઈ, આ ટાઈપનું કંઈક પેકિંગ છે આનું. મેં મગાવ્યું હતું આપણે જે ઓટીજી કેબલ આવે ને આ ટાઈપનો, પણ આવો લાંબો નહોતો જોતો મારે, છે ને આવડો ટૂંકો આવે ને એ જોતો હતો. એક બીજું એક હું આપણે જે ક્લીનર આવે ને, એરપોર્ટ ક્લીન કરવાના આવે, પછી લેપટોપનું સ્ક્રીન કરવાના આવે ને, જો એક આ ટાઈપનું મગાવ્યું હતું. દેખાય તમને? ક્લીનર આવે છે આવું, કે એનાથી કીબોર્ડ સાફ થઈ જાય. પછી મોબાઈલની અમુક જગ્યા હોય ને, આપણે હેન્ડસ્ફ્રીનો પોર્ટ આવે એ છે, ચાર્જિંગનો છે, એ બધો આ એની ટૂલ કીટ છે, એ મગાવ્યું હતું. અને એક આપણું જો આ ટાઈપનું ઓટીજી આવે છે, એ મગાવ્યું હતું. બે વસ્તુ મગાવી હતી આપણે, આવી ગઈ. તો જો આ ટાઈપનું બોક્સ છે આનું, અને ઓપન કરી લઈએ, બતાવું તમને કઈ ટાઈપનું શું આવ્યું છે ને. જો આ ટાઈપનું એનું બોક્સ પેકિંગ છે. જો અહીંયાથી આપણે જે લેપટોપની કે કીબોર્ડનું જે સાફ કરવાનું આવે ને એ ટાઈપનું છે. પછી ઉપર આવી રીતે જો આપેલું છે, આપણે કીબોર્ડની જે કી કાઢીને સાફ કરવું હોય ને તો કી આવી રીતે ઓપન કરવા માટેનું છે. પછી આવું છે. ઓ લિક્વિડ હોતે એવું જો ભાઈ, કે લિક્વિડને સાફ કરવું હોય ને તો એ ટાઈપનું કંઈક આવ્યું છે. ખાસ આપણો કેમેરામાં કામ લાગશે. આ શું છે? ઓકે, આ બધું પેલું આપણે પોર્ટ આવે ને બધા, કે નાની નાની જગ્યા અમુકની મોબાઈલની કે આ લેપટોપની બધી નાની નાની જગ્યાઓ હોય ને તો એના માટે છે. એક આવું છે અને એક આ છે. આ જો એરપોર્ટ ને એવું બધું સાફ કરવા માટે, અંદર હાથ તો જાય નહીં એટલે એના માટે છે. જો ભાઈ, એરપોર્ટને સાફ કરવા માટેનું ખાસ છે. જો એરપોર્ટ જો કેવા ગંદા પડ્યા છે મારા. જો આવી રીતે આમાં જે હાથ જાય નહીં ને આવી રીતે આ જતું રહે. જો છે, આનો ઉપયોગ તો બહુ હોય નહીં, મહિને દિવસે કેવી રીતે હોય, પણ સાફ કરવા હાટું આ ઇઝી પડે એટલે બધું મગાવી લઈએ આપણે. અને નોર્મલ જ ભાવ હતો, કંઈક 400 450ના આજુબાજુ જ હતું. આખી આખી ટૂલ કીટ આ ટાઈપની છે ને આવતી હતી, તો મગાવી લીધું. જો ભાઈ, સરસ સાફ થઈ જાય છે પ્રોપર. જો આટલી વસ્તુ આવી છે આમાં, આખું આવી રીતે આવ્યું છે. પછી એમાં એક આ આવ્યું છે, એક લિક્વિડ આવ્યું છે, પછી એક આ પિન સાફ કરવાનું જે આપણે કીબોર્ડ કાઢીને કી સાફ કરવાનું એ આવ્યું છે. બસ આવું બધું છે. અને એક આ ઓટીજી છે, પણ ઓટીજીમાં લોચો એક આવ્યો છે. ઓટીજીમાં આ ટાઈપનો મગાવવાનો હતો મારે, જે સી ટાઈપ એટલે લેપટોપમાં લાગે અને આ બાજુ યુએસબી, એટલે કે હું પેલું વાયરલેસ નથી યુઝ કરતો, આ સાદું માઉસ યુઝ કરું છું એટલે માઉસ અટેચ કરવા માટે. પણ મેં મગાવી લીધું કયું, જો બતાવું તમને. એટલે આપણે આ રિટર્ન કરવું પડશે.
જો એક બાજુ યુએસબી ને એક બાજુ સી ટાઈપ, એટલે મારે આ સી ટાઈપ નહોતું જોતું, આ બાજુ યુએસબી જોતું. તો આવી રીતે કેમ આમાં યુએસબી છે જુઓ, એટલે આ બાજુ સી ટાઈપ ને ઊંધું મગાવી લીધું એમ. આ સી ટાઈપ આમાં આવતું હતું, યુએસબી આવી રીતે આવ્યું. કંઈ નહીં, આ રિટર્ન મોકલાવી દેવું. જો કે આ 90 કે 100 રૂપિયાનું જ હતું, પણ રિટર્ન મોકલાવી દેવું. તો કાંઈ નહીં, એટલી વસ્તુ ભાઈ એમેઝોનમાં આવી. જો ભાઈ આ બે મારા ભાઈબંધો છે ને, મને અત્યારે એણે બોલાવ્યો છે બેહો હાટું. એટલે જો બે ગેમ ટીચવા માંડ્યા છે, આમ જોવો તો ખરા. મને ફોન કર્યો કે બેહો આય એમ કરીને બે ગેમ ટીચવા માંડ્યા. જો છે ને આવું ખાતું છે. તો વાગ્યા છે 7:45 અને જો ભાઈ ઘરે આવી ગયા છીએ આપણે. અને આજે ઘરે ભજીયાનો પ્રોગ્રામ છે, કારણ કે મસ્ત ઠંડુ વાતાવરણ છે. એટલે મમ્મી આજ અચાનક ભજીયાનો પ્રોગ્રામ?
બોલો. તારો ફોન આવ્યો, મમ્મી ભજીયા બનાવી, ભજીયા બનાવી.
એમ એવું થયું, મમ્મીનો હાડા હાથે ફોન આવ્યો, હું બહાર ગયો હતો ને તો એ કે હું બનાવું, મેં કીધું ભજીયા બનાવી. પપ્પા સાંભળી ગયા કે હાલો તો હું લઈ આવું એમ બધું. મમ્મી કે અત્યારે તો કેમ લેવા જાવું, પપ્પા લઈ આવ્યા મરચાં ને એવું. ને બા તમને ભાવે નહીં ગુંજરિયા?
આ શું છે? ડુંગળી વાળું છે ને?
અહીં ઓલા ટીકડી વાળા લાવ્યો, લાબેલામાંથી ચટણી લાવ્યો. અમારા અહીંયા છે ને મસ્ત ભજીયાની દુકાન છે, ત્યાં મસ્ત ચટણી મળે છે મુક્તિધામમાં. અહીંયા નવો એને જોયેલી જ હશે. તો આવી રીતે કાચી ટીકડી આપી 50ની અને 30ની ચટણી લાવ્યો. અને મને તો છે ને દહીંની ચટણી ભાવે છે, હમણાં બને એટલે બતાવું કઈ રીતનું હોય ને મમ્મીને આપણે પૂછીએ. મસ્ત મજા આવે દહીંની ચટણી.
ઘરે ન બનાવી.
પપ્પા ખાવા જ છે એમ ને કુંભણિયા,
ખાવાના જ હોય ને.
હે ને? જો હવે પપ્પા તમને ભાવે કે નહીં?
કુંભણિયાને ગોટા ભાવે, પણ એ કઈ કોઈ બનાવે નહીં.
<laughs> પપ્પાને કુંભણિયા ઓછા ભાવે નહીં એમ?
ગોટા ભાવે ગોળ.
ગોટા એમને બહુ ભાવે એટલે ગોટા બનાવ્યા નથી. મમ્મી કેમ ગોટા નથી બનાવતી?
થઈ જા ગોટા, ગોટા થઈ જા આપે.
થઈ જાય બા તમને ગોટા ભાવે કુંભણિયા?
ગોટા કૂતરા. મને કુંભણિયા ભાવે.
હા, હું અને બા હરખા. મમ્મી તને કુંભણિયા ભાવે ગોટા? એને બધું ભાવવાનું. મને ને બાને ખાસ કરીને તો છે ને, <laughs> મને ને બાને ખાસ કરીને કુંભણિયા ભાવે.
રાંધવા વાળી બધું હાલે. પેલા વહેલા આવી ગયો, ખાઈ લે.
શું કેવું ભાઈ ને આપણે આવું
કુંભણિયા ભાવે, ટમેટીના ચોખા ભાવે.
બધાને ખવડાવીને ધરાઈ રહ્યા.
આવું કરો છો? ચટણી છે?
ના રે, દહીં છે.
અચ્છા, દહીં કોણ લઈ આવ્યું?
પપ્પા લઈ આવે, કોણ લાવે?
અચ્છા, જો ભાઈ આવી રીતની ટીકડી છે, એ આમાં તળી નાખશે મમ્મી. અને કુંભણિયા જો મસ્ત બના.
ભાઈ, એક 10 રૂપિયાની આવી. આ 1 રૂપિયા 10 રૂપિયાની ટીકડી, 50 રૂપિયાની 5 આવી.
હું હા તો એ જ ને, હા તે એમ જ હોય, મોંઘી તો પડે ને બા.
ન લવાય એવું, ઘેરે બનાવી દે તું.
જો ભાઈ કુંભણિયા મસ્ત મસ્ત, પણ મેં કીધું લેતો જ આવે એમ, એને ટેસ્ટ કરવા એમ મજા આવે કે નહીં એમ. જો ભાઈ મસ્ત, જો ભજીયા કુંભણિયા, અહીંયા લોટ છે અને અહીંયા ટીકડી છે. મમ્મી આમાં નાખીને તળવાની હોય ને આને લોટને એમ ના હોય?
એમનું હોય, લોટમાં બોળેલું હોય,
ઓકે, લોટમાં બોળેલી જ છે. કુંભણિયા બા દહીંની ચટણી બનાવે છે ને બા?
જાડો લોટ હોય એમાં.
ચટણી શું બનાવે?
તો છે મારી મમ્મી બનાવશે, કાંઈ વાંધો નહીં.
તાર મમ્મી બનાવી ચટણી.
હલો મસ્ત કુંભણિયા હમણાં બને એટલે ગરમા ગરમ જમી લઈએ. જો ભાઈ મમ્મી થોડીક હજી વાર છે ભજીયાની, તો બા બેસી ગયા છે ને પેલા, તો બાની યારે હું ખાવા મળ્યો. શું કેવું બા? કેવા બીના?
મસ્ત.
એક નંબર ભાઈ કુંભણિયા ભજીયા. હાલો બધા મસ્ત ખાવા માટે. બા બધાને બોલાવો.
હાલો બધાય ખાવા ભજીયા.
<laughs> કાંઈ વાંધો નહીં. હાલો ભાઈ ભજીયા ખાઈ છીએ, હજી પપ્પા ને અમે બધા બેસીશું નીચે. હાલો
2 મહિને ખાવ છું.
કેમ?
2 મહિના ત્યાં નહોતા ખાધા, મજા નહોતી ને એટલે.
અચ્છા, કેમ હું જીતું?
માંદી પડી ગઈ હતી ગામડે આવીને ભજીયા ખાઈ ખાઈ.
ઓહો, ઓછા કહેવાય ને તો.
કાંઈ વાંધો નહીં, પપ્પા નજી બેસીશું હમણાં અમે. જો ભાઈ, આજે પપ્પા જો તૈયાર કરે છે. જો અહીંયા આવી ગયું છે એક ડીશ અને જો પપ્પા શું લઈ જશે? ચટણી લાબેલાની, એની ફેવરેટ ભેણ જ મગાવી હતી કે લાબેલાની ચટણી લેતો આવજે. જો ચટણી છે, ટીકડી છે. મમ્મી, કેટલી વાર ચાલો હવે?
તમે બેસી જાઓ, મારે વાર લાગશે.
તમે શું કરો છો?
ભજીયા તો.
ગોટા. ઓકે, હાલો. શું ખાવ તમે?
મમરી.
<laughs> હાલો ભાઈ, મમરી, કુંભણિયા કે મમરી કયો કે ગમે ઈ કયો. હાલો ભાઈ, જો આપણી ડીશ લાગી ગઈ છે.
પ્લેન પાછું નીકળ્યું.
હે?
જોવા નીકળતું હોય ને પ્લેન.
હું જોવા? તો લાઈટ બંધ કરી દો, એવું કંઈ નથી આજે?
લાઈટ તો બંધ જ કરીશ, બહાર ક્યાંય નથી, કોઈ નહીં ઘેરે.
હમ.
ક્યાંય નથી. જો આખી સોસાયટીમાં અંધારા, બજારની નથી.
અચ્છા, એવું છે.
હા.
કાંઈ વાંધો નહીં. જો ભાઈ, મસ્ત મજાનો કુંભણિયા ભજીયા વિથ ચટણી વિથ ટીકડી. જોરદાર ભાઈ, ભજીયા ખાઈને આવી ગયા છે મસ્ત ઉપર. હવે લાગી જઈએ એડિટમાં અને કરી દઈએ વિડીયો એન્ડ. તો I hope કે આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને રાખજો. તો મળે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, બાય બાય.